ભવાની, છાત્ર ધર્મ કી, ભારત માતા કી, ખોડિયાર માતા કી. મારા ખીચામાં ચીઠી આવી છે 10 મિનિટની, અને આ દુકાન 10 મિનિટમાં પૂરી કરવાની છે, પછી બંધ કરવાની છે 8 વાગ્યામાં. એટલે કરી દઉં, વાંધો નહીં, પણ આપણે ટેસ્ટ મેચ જેવું નથી રમવું, 20-20 નથી રમવું. 10 બોલમાં 100 રન કરવા છે, થાય? શાબાશ. એક સંમેલનમાં હું બોલ્યો તો મને કે બાપુ 10 બોલમાં 100 રન નો થાય. કા કે બધા ચોકા મારો તો 40 થાય અને છક્કા મારો તો 60 થાય. અરે મા અંબાને કહેવાય, ઓલો બોલિંગ કરતો હોય ને એનો ટાટિયો એકાદ ફૂટ આમ લઈ લઈએ,
અરે ત્યાંથી બંધ જ કરી દે ને.
4 વાર લઈ લઈએ, 14 બોલ થઈ ગયા.
બે માં જીવડા આવશે.
પછી હનુમાન દાદાને કહેવાય, દાદા આ તમારી પ્રતિષ્ઠાનો સવાલ છે, અને હાથ ઉપર બેસી જાય, આમ નો થાય, આમ નો થાય, વ્હાઈટ બોલ થાય. 17 બોલ થઈ ગયા, 17 છક્કા મારો તો કેટલા રન થાય? 102. તો મને કે આઉટ નો થઈ જવાય? મેં તો ના, માં ખોડિયાર ન કહેવાય, હું છક્કા મારું મારી આંગળી અંપાયરની ઊંચી ન થવા દેતો. હે માં ખોડિયાર, તું ત્રિશુલ લઈને બેસી જા અંપાયરની માથે. તો આજે આપણે 10 બોલમાં 100 રન કરવા છે, થાય થાય ને થાય,
ચેન્જ કરી દો, પાછું કન્ટિન્યુ કરી દેજો.
થાય ને? હું વચ્ચે ભૂલી જાઉં એના પહેલા, જેમ આપણે કોર્ટમાં કેસ લડતા હોય એટલે પેલા ક્યાં હાથ મુકાવે? ગીતા ઉપર. પોલેન્ડની અંદર જામ સાહેબના સોગંદ ખવાય છે,
લાઈટ થોડી ઓછી.
કૃષ્ણકુમારજીનું સ્ટેચ્યુ બ્રાઝિલમાં વિધાનસભાના ચોકમાં છે, અને આપણું નામ નિશાન મિટાવવા નીકળ્યા છે.
એમાંથી એક પોકેટ.
એને એકવાર કહી દો અને તમને કહી દઉં કે જે રાજપૂતો આવ્યા છે એ રાજપૂતો હોય તોય રાજપૂત બની જાજો.
હા, એમાં ખોલો અંદર. પોકેટના બાજુમાં બીજું ખાનું છે એમાં.
સત્તા માટે, તમારા એક હોદ્દા માટે આ પરાક્રમ છે. ભાઈ પ્રદ્યુમનસિંહ છે, એ તો એમએલએ છે, એવડો મોટો હોદ્દો છે તો નિવેદન આપ્યું કે હું મારા ક્ષત્રિય સમાજ સાથે છું,
આજુબાજુના ખાના ના ના, બેગની બહાર
હું રાજપૂત નથી, હું રાજપૂત છું.
નાના નાના ખાના છે જો બે
બે હાથ ઊંચા કરી અને તમને જે શપથ લેવડાવવામાં આવશે એ શપથ એટલા માટે જ હશે, પછી તમે છૂટમાં હો.
બાર બે છે ખાલી. હા,
આપણે તો પરસોત્તમભાઈની ટિકિટ રદ થાય એના જ સોગંદ ખાવાના છે.
ના ના, એમાં છે ને બેગની અંદર
પરસોત્તમભાઈએ ભૂલ એવી કરી છે એને કે માફીની ક્યાં વાત કરો છો, તમને ફાંસી થાય તો અમને ક્ષત્રિયને સંતોષ ન થાય. અરે ફાંસી નો આપો તો કઈ નહીં, ટિકિટ તો કાપો કાપો.
ટેબલ સિવાય બીજું બહાર જોયું, આખી બેગ ફેદી માર, ખાલી એમને ફેદી માર. આજુબાજુના ખાના જો, બધા ખાના જો.
એવું ન બોલાય. કાયદાના મર્યાદામાં રહેવાનું છે. ગાદી ઊંધા પાટે ચડી જાય, કાયદોને આપણે હમામ આવી જાય, પરસોત્તમભાઈ સાઈડમાં રહી જાય, પોલીસને આપણે ઘર્ષણમાં ઉતરી જાય. આપણી લડાઈ સરકાર સામે નથી, આપણી લડાઈ ખાલી પરસોત્તમભાઈ સામે છે. આજે તો સમગ્ર ભારતની અંદર આજે હું એલાન કરું છું કે આંદોલન ધંધુકા, સૌરાષ્ટ્ર, gujarat નહીં, સમગ્ર ભારતની અંદર થશે. એટલે જ મહિપાલસિંહ મકરાણાને બોલાવ્યા છે, એટલે જ શેરસિંહ રાણાને બોલાવ્યા છે. જેવું એનું નામ છે એવું શેરસિંહનું કામ છે. રાજપૂતોને ખાલી ગુજરાતમાં અન્યાય થયો એવું નથી, રાજસ્થાનમાં થયો છે, એમપીમાં થયો છે, પશ્ચિમ યુપીમાં થયો છે. એટલું આજે જાહેરાત ચોક્કસ કરું છું કે સમગ્ર રાષ્ટ્રની અંદર જ્યારે આ આંદોલન શરૂ થશે ત્યારે એટલું જ હું કહેવા માંગુ છું કે આ પ્રશ્ન રાજકોટની સીટનો નથી, આ ગુજરાતનો નથી, આ 22 કરોડ ક્ષત્રિયોનો પ્રશ્ન છે. 22 કરોડ ક્ષત્રિયો જ્યારે એક બને, નેક બને. આજે જે રીતે આપણે મહિલા છીએ, આ રાજપૂતાણીઓ જો તો ખરા કેસરિયા કરી રહી છે, એને જોહર કરવું પડે, એને ઉપવાસ ઉપર બેસવું પડે, તો આપણે શું કરવાનું? હલો પાછા, આ આઝાદી પછી આપણે કોઈ પાળિયા નથી થઈ ગયા, આપણે પાળીઓ થવું છે. ગળવિયા મારે ઠાકોરજી નથી થવું. અને પાળિયાનું પેલું નામ પીટી જાડેજા. પાળિયાનો પડકાર, ક્ષત્રિયોનો લલકાર અને ચુડસમાનો ચમત્કાર. આજે 2 દિવસમાં તમને પરિણામ મળશે. પાઘડી હું કેમ પહેરીશ ખબર છે? પાઘડીમાં મળવું જોઈએ. પાઘડીઓ તો ક્ષત્રિયોનો પહેરવેશ છે. એટલે પરસોત્તમભાઈ એક સભામાં કાલે કીધું, હું ફોર્મ ભરું તો એ પાઘડી પહેરીને આવજો.